Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, મોન્સૂનની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આ સિઝનમાં બધાને પકોડા અને ભજીયાની ખૂબ જ યાદ આવતી હોય છે. ખાસ કરીને ગુજરાતીઓને ભજીયા ખૂબ જ ભાવે છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ બટાટાવડાની રેસીપી, જે ફટાફટ બની જવાની છે અને ખૂબ જ ટેસ્ટી અને ચટપટા આજે આપણે બટાટાવડા બનવાના છે. તો સૌથી પહેલાં તો મેં બોઇલ્ડ પોટેટો લઈ લીધા છે એક બાઉલની અંદર, એને આ રીતે મેશરથી સરસ રીતે મેશ કરી દેવાના છે. તો હવે આ રીતે મેશ કર્યા પછી એની અંદર બધા મસાલાઓ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં તો સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનો છે, થોડો એવો હળદર પાવડર એડ કરીશું, થોડું ધાણા જીરું પાવડર, થોડી એવી સુગર એડ કરી દઈશું. થોડી અહીંયા મેં આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. તમારે જે પ્રમાણે તીખું ખાવું હોય એ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ લેવાની. હવે થોડું એવું લીંબુનો રસ એડ કરી દઈશું અને કાપેલા ધાણાભાજી એડ કરી દેવાના છે. બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો મિક્સ કર્યા પછી હવે આપણે એનો વઘાર કરી લઈશું. તમે વઘારે પણ આ મસાલો બનાવી શકો છો, પણ આ રીતે કરવાથી ટેસ્ટ ખૂબ સારો આવે છે. તો ગરમ તેલની અંદર થોડી હિંગ અને કરી પત્તા એડ કરી આ રીતે એડ કરી દેવાનું છે. મિક્સ કરી લઈશું સરખી રીતે. આ રીતે કરી પત્તાનો વઘાર કરવાથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે ગોળીઓ વાળી લઈશું સરસ રીતે. તો અહીંયા બધી ગોળીઓ મેં વાળી લીધી છે. તો હવે બેટર બનાવી લઈશું. તો એના માટે મેં 1 કપ બેસન લીધેલો છે. એની અંદર સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું, થોડી હિંગ અને થોડું એવી હળદર એડ કરીશું. હવે પાણી એડ કરી આ રીતે બેટર બનાવી લેવાનું છે. સાથે જ મેં તેલને પણ ગરમ કરવા રાખી દીધું છે. તો આ રીતનું આપણું બેટર બની જાય પછી આપણે એને ફ્રાય કરી લઈશું. તો આ રીતે એક એક ગોળી એડ કરતા જઈ અને ફ્રાય કરી લેવાની છે ગરમ તેલમાં.
તો આ રીતે થોડું ચલાવતા જઈ અને ફ્રાય કરી લઈશું આપણે. ફટાફટ ફ્રાય થઈ જાય છે, આમાં થોડો પણ ટાઈમ નથી લાગતો. તો હવે ફ્રાય થઈ ગઈ છે, આપણે એને બહાર લઈ લઈશું. તમે જોઈ શકો છો. એવી જ રીતે બાકીની ગોળીઓ પણ આપણે ફ્રાય કરી લેવાની છે. તો અહીંયા આપણા સરસ મજાના સુપર ટેસ્ટી બટાટાવડા બનીને તૈયાર છે. તો એને આપણે આંબલીની ચટણી સાથે સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you, bye.